નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupala નો મામલો જે છે તે ક્યાંય હવે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આજે સંકલન સમિતિની મીટિંગ છે, પરંતુ એ પહેલા રાજકોટની અંદર ઠેર ઠેર 200થી વધારે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા. આ પોસ્ટર્સ ખુદ naynaba jadeja મેદાનમાં ઉતર્યા. રાત્રે ઘણી બધી જગ્યાએ પોસ્ટર્સ લગાવ્યા. આપણી સાથે વાતચીત કરવા naynaba jadeja પોતે જ જોડાઈ ગયા છે. નયનાબા, આ રીતે પોસ્ટર્સ લગાવી વિરોધ કરવાની તમને જરૂર કેમ લાગી? કારણ કે આજે વિવાદને બી 8મો 9મો દિવસ આજે થઈ રહ્યો છે.
જી, આપે જ કહ્યું કે વિરોધ અને 8-9 દિવસ થઈ ગયા છે. અમારી એક સિમ્પલ રજૂઆત હતી કે અમને અહીંથી હટાવો, સીટ એમને અહીંથી બસ ના લડાવો, એટલીક જ માંગ હતી. સામે એ લોકો એમ કહે છે કે તમે મોટું મન રાખો, અમે પણ એમ જ કહીએ છીએ કે તમે મોટું મન રાખો, પણ તમને સમજમાં જ નથી આવતું. તમે વારે વારે એમ કહો છો કે અમે માફી માંગી લીધી, પણ તમારો ટોન ના તો માફીનો છે કે ના તો તમને કોઈ ગ્લાનીનો છે. એટલે અમારા પ્રોટેસ્ટના એક ભાગરૂપે આજથી હવે અમે બોયકોટ રૂપાલા કરીને ટ્રેન્ડ ચાલુ કર્યો છે કે અને એના પોસ્ટરો અમે રાત્રે બધી જગ્યાએ ઘણી જગ્યાએ માર્યા છે, રાજકોટના વિસ્તારોમાં અમુક અમુક અને એવા અલગ અલગ વિસ્તારોમાં માર્યા છે. અને હજી જો આજે જોઈએ કે હવે આ મિટિંગમાં આગળ શું થાય છે કે કઈ દિશામાં મિટિંગ જઈ રહી છે. જો રાજપૂત સમાજની તરફેણમાં નિર્ણયો નહીં આવે તો આ બધું ચાલુ જ રહેશે, કારણ કે ઘણા દિવસથી હવે અમે રજૂઆત કરી છે, અમે મિટિંગો કરી છે, અમે સભા કરી છે, તો એ તમે જોઈને પણ અનદેખી કરો છો. એનો મતલબ એ થયો કે તમને ફરક નથી પડતો, પણ હવે તમને આ જ ભાષા સમજાવવી પડશે. એટલે સૌથી પહેલા અમે નાના નાના ગ્રામ્ય વિસ્તારો છે, અમારા જેટલા ક્ષત્રિય વિસ્તાર, દરબારી વિસ્તારો છે, ત્યાં પણ ગામડેથી શરૂઆત કરી છે કે ભાજપનો બહિષ્કાર કરવાનો. બેનરો લાગ્યા છે ગામના પાધરોમાં કે ભાઈ ભાજપના કાર્યકર્તા અને ભાજપીય નેતાઓએ ગામમાં પ્રવેશ બંધી છે, હવે ક્રોસ વોટિંગ પણ કરશું. અને એમાંનો એક ભાગ આ છે કે પોસ્ટર વોર ચાલુ કરી છે કે જેમાં બોયકોટ રૂપાલા, કારણ કે આજે અમે પોસ્ટરો મારશું બધી જગ્યાએ, લોકો જોઈએ તો અન્ય લોકો પણ અમારી સંવેદનાને સમજે, અમારી તકલીફને સમજે. એમને ખરેખર એવું લાગતું હોય કે ભાઈ ક્ષત્રિય સમાજ છે એ સાચો છે, એ પોતાના સન્માન માટે વાત કરી રહ્યો છે, તો આ જોઈને એમને પણ એવું થાય કે ભાઈ ના, આ સમાજ સાચો છે તો અમે એમની સાથે રહીએ. કારણ કે હું કાલ રાતની વાત કરું તો અમે જયારે મારી રહ્યા હતા ત્યારે અન્ય સમાજના લોકો પણ ત્યાંથી નીકળી રહ્યા હતા અને એ લોકો એમ કીધું કે તમે યોગ્ય કરો છો, થવું જ જોઈએ. એનાથી એવું લાગે છે કે હવે અન્ય સમાજને પણ એવું લાગી રહ્યું છે કે ના ભાઈ, ક્ષત્રિય સમાજ બરોબર છે, આટલા દિવસ થઈ ગયા છે, વાત એક ને એક છે, છતાં પણ સરકાર હજી કઈ સમજી નથી રહી કે ક્ષત્રિય સમાજની તરફેણમાં વાત કરી નથી રહી. એટલે હવે અમે ઈચ્છીએ છીએ કે અન્ય સમાજ પણ અમારી સાથે આવે, કારણ કે અત્યારે તો અમારો જ મુદ્દો છે ખાલી, ભવિષ્યમાં તો બીજા સમાજનો પણ બની શકે છે, ત્યારે ક્ષત્રિય સમાજ પણ એમની સાથે હશે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાઓ અને બોયકોટ રૂપાલા ટ્રેન્ડ કરો.
તમે કહી રહ્યા છે કે બોયકોટ રૂપાલાને ટ્રેન્ડ કરો અને અન્ય સમાજ પણ જોડાઓ. તમને કયા કયા સમાજનું સમર્થન અત્યારે મળી રહ્યું છે?
અત્યારે સમજો કે અમને ઘણા રબારી સમાજમાંથી ફોન આવે છે, એ લોકો પણ સપોર્ટમાં છે. ગઢવી સમાજના એક ભાઈ અમારા ખુલ્લે કાલે એક વિડીયો વાયરલ કર્યો છે, ભાઈનું નામ તો મને અત્યારે યાદ નથી, પણ ખૂબ સરસ શબ્દોમાં એમણે ક્ષત્રિયની શૌર્ય કથા સંભળાવી અને એમ કીધું કે અમે તમારી સાથે છીએ. પણ મારી એવી ઈચ્છા છે કે જ્યારે ગઢવી અને ચારણ જ્યારે અમારા ગીતો લલકારતા હોય, અમારા માટે દુહાન છંદો અને એ બધી રજૂઆતો કરતા હોય અને તે સાંભળીને જો ક્ષત્રિયોના રૂવાડા રૂવાડા ઊભા થઈ જતા હોય, એમાંથી જોમ અને જુસ્સો આવતો હોય, તો અમે એમને કહીએ છીએ કે હવે તમારી પણ અમને જરૂર છે, હવે તમે પણ અમને સપોર્ટમાં હો, કારણ કે ભવિષ્યમાં લગભગ જો વાત નહીં સ્વીકારામે તો આ રણ મેદાન જ થશે ને રણ મેદાનમાં ચારણ અને ગઢવી જો એ શૌર્ય ગાથાઓના ગાથાઓ ગાય તો ક્ષત્રિયોને બહોળો જોશ આવે છે. એટલે અમે એ સમાજને પણ વિનંતી કરીએ છીએ કે તમે પણ અમને સપોર્ટ કરો.
તમે ચારણ અને ગઢવી સમાજને કહી રહ્યા છો કે સપોર્ટ કરો, પરંતુ ગઈકાલે સીઆર પાટીલે બે હાથ જોડી અને વિનંતી પણ કરી ક્ષત્રિય સમાજને. રૂપાલાએ તો ઓલરેડી 2 થી 3 વાર માફી માંગી લીધી છે, ગઈકાલે સીઆર પાટીલે પણ માફી માંગી લીધી. તમે શું કહી રહ્યા છો? માફી સિવાય અન્ય કોઈ ઓપ્શન છે ખરો?
તમે એમ કીધું કે સીઆર પાટીલે માફી માંગી, તમે એમનો ટોન સાંભળ્યો હતો કે ભાઈ માફી માંગી લીધી છે, હવે માફ કરી દેવા જોઈએ? શું આ કોઈ માફીનો ટોન છે? આ ધમકી ભર્યો ટોન છે કે ભાઈ અમે અમારું કામ કરી લીધું છે, હવે તમે માફ કરી દો તો સારું છે. આ કોઈ ટોન નથી. અને હું એવું માનું છું કે બધી માફી એમાં બધામાં માફી ના હોય, બધા ભૂલની સજા માફી ના હોય, સજા થવી જોઈએ. કારણ કે તમે એવા શબ્દો બોલ્યા છો અને આ એવું તો નથી ગોપીબેન કે એકવાર બોલ્યા હોય, આમનો બફાટ ચાલુ જ રહેતો હોય છે. અને આમને એવું છે કે હું સત્તામાં છું અને સ્વયંસો પદ ઉપર છું એટલે કોઈ મારી સામે તો કઈ બોલી જ નહીં શકે. એ લોકોને એનો ઘમંડ છે. અને તમે એ સમાજ માટે બોલો કે જે પૂજનીય હોય, વંદનીય હોય, કે જે જોહરમાં પોતાની આહુતિ આપી હોય ખાલી હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે, કે જે એના પડછાયાને પણ ના અડી શકે એના માટે એને જોહર કર્યા હોય, એના માટે તમે જાહેર સભામાં આવું બોલો તો એ માફીને પાત્ર નથી. એટલે આની સજા ફક્ત એક જ છે કે રૂપાલાભાઈ અહીંથી, રૂપાલાભાઈ ચૂંટણી નહીં લડે, નહીં લડે, નહીં લડે, એમની ટિકિટ રદ જ કરો, બસ આ એક જ માંગ છે. બાકી જો કોઈ એમ કહે કે ભાઈ રૂપાલાને ટિકિટ નહીં આપે તો આ મેટર અહીંયા જ પૂરી થઈ જાય છે, તો કઈ છે જ નહીં. અને અમારા એક આગેવાને પણ એવું કીધું કે ભાઈ ભાજપથી વિરોધ નથી, ફક્ત રૂપાલાથી વિરોધ છે, તો તમે એકવાર મોટું મન રાખીને રૂપાલાને ઘરે બેસાડી દો. સીઆર પાટીલે એમ કીધું કે ભાઈ મોટું મન રાખે, ક્ષત્રિયોના મન મોટા જ હોય, રજવાડા આપી દીધા તો બીજું શું છે?
પણ તમે અમારા માન ખાતે પણ એક વખત તમારે પણ જતું કરવું પડે ને. તો તમે એક વખત મોટું મન રાખીને રૂપાલાને ઘરે બેસાડી દો, પછી તમે એને બીજે બીજા કઈ પણ પદ આપજો, અમને કઈ વાંધો નથી, પણ ચૂંટણીની ટિકિટ નહીં. તો એ તમને પણ લાગુ પડે છે. અને અમારા આગેવાને કીધું કે ભાઈ તમારાથી વાંધો નથી, રૂપાલાથી વાંધો, તમે એની ટિકિટ કાપી નાખો, તમારે 400 સીટ જોઈશે, 440 દેવડાવશું. તો પછી તમે સમાજની ગરિમા જાળવતા નથી. સતત એવી તમે ટિપ્પણીઓ કરો છો કે ક્ષત્રિય સમાજ એનાથી આહત થાય, પછી તમે એવી કેવી અપેક્ષા રાખી શકો કે ક્ષત્રિય સમાજ આજે માફ કરી દે? આટલા દિવસથી આ ચર્ચાઓ ચાલી રહી છે, તમારામાંથી કોણે એવી તસ્તી લીધી કે સમાજના આગેવાનોને તમારી વાત રાખીએ કે તમે એની સાથે વાત કરવા આવ્યા?
પણ ઓલરેડી આ બાબતે મીટિંગ પણ થઈ હતી. jayrajsinh jadeja જે હતા, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એ લોકો સાથે મીટિંગ એમની થઈ હતી. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ સમાજની સંસ્થાઓ સાથે મીટિંગ કરી રહ્યા છે, જે સંકલન સમિતિની આજે મીટિંગ મળવાની છે. તમને લાગે છે આમાં કોઈ નિર્ણય આવશે કે પછી એક જ વાત ઉપર બધા જ અડેલા છે કે રૂપાલા તો નહીં જ?
રૂપાલા તો નહીં જ, કારણ કે તમે જે મિટિંગની વાત કરી રહ્યા છો એમાં ભાજપના નેતાઓ હતા. એમાં આની પહેલા પણ મેં કહ્યું છે કે સંકલન સમિતિના કોઈ સભ્ય નહોતા. બીજી સંસ્થાઓ જે અમારી 9 સંસ્થાઓ છે જે કાર્યરત છે રાજપૂત સમાજ માટે, એમાંથી કોઈ નેતા, એમાંથી કોઈ અગ્રણી ત્યાં હાજર નહોતા, એમાંથી સમાજના વ્યક્તિઓમાંથી કોઈ હાજર નહોતા. ક્ષત્રિય સમાજની જે સામાજિક લેવલ ઉપર કામ કરે છે સંસ્થાઓ, એના કોઈ નેતા ત્યાં હાજર નહોતા. એટલે ઈ હું રાજકીય મિટિંગ કહીશ, એને સામાજિક મિટિંગ ના કહી શકાય. એટલે એમાં જે નિર્ણયો લેવાય એ માન્ય ના હોય, કારણ કે એ લોકોએ વિરોધ પહેલેથી નહોતો કર્યો. તો જો પહેલેથી વિરોધમાં નહોતા તો એ ડિસિઝન પણ લે એ માન્ય ના હોય, બરાબર? આજે સમાજના જે સંકલન સમિતિના લોકો છે એ મિટિંગ કરે અને એ જે નિર્ણય લે એ માન્ય હોય, કારણ કે એ સમાજ વતી વાત રાખવાના હોય તો એ વાતનું માન્ય રહે અને એ વાતનું મહત્વ હોય.
પણ માની લો કે સમાજના લોકો એમ કહી દે કે ચલો માફી માંગી લીધી છે ને આ બધી જ વસ્તુ, તો તમે લોકો સમાજની અંદર પણ બે ભાગ થઈ જશે ને? કારણ કે જો એમ કહી દે કે માફી માંગી લીધી છે, ટિકિટનો મુદ્દો છોડી દઈએ, મ્યુઝિયમ બનાવવાની વાત છે કે ક્ષત્રિયોનું મ્યુઝિયમ બનાવશે કેવડિયામાં, આ બધી વાત સરકાર માની લે તો પછી?
પણ એ સરકાર મ્યુઝિયમ તો છેલ્લા 10 5-7 વર્ષની ઉપરથી કહી રહી છે કે મ્યુઝિયમ બનાવશે, અને ક્ષત્રિયોએ જોયું છે કે હજી વાત ક્યાં સુધીમાં કરે છે. એટલે ઈ ખોટી લોભામણી લાલચમાં નહીં આવે, કારણ કે એનાથી હવે અમને ફરક નથી પડતો. પણ અત્યારે જે ડિમાન્ડ છે એના ઉપર રહેવું પડશે. ફાટા તો નહીં પડે, પણ સમજવાનું છે અને એ લોકોએ પણ જવાબ આપવો પડશે કે ભાઈ તમે સમાધાન કર્યું છે તો કઈ રીતે કર્યું છે, એ એમણે સમાજને પણ સમજાવવું પડશે ને. કારણ કે આજે આખો સમાજ એમની સાથે છે, એમની આંગળી પકડીને ચાલી રહ્યો છે. તો આજે એમણે બધા લોકોને સમજાવવું પડશે કે તમે કઈ વાત ઉપર કઈ રીતે કેવી રીતના સમાધાન કર્યું છે. અને રહી વાત મ્યુઝિયમની, તો ભાઈ કેટલા વખતથી કહ્યું છે, હજી નથી કહ્યું. અને મ્યુઝિયમ તો છોડો, આ જામનગરના એક જગ્યાએ અમારા સમાજ પાસે જો મહારાણાના એક પ્રતિમા માટે, એક સ્ટેચ્યુ માટે જો અમારે સરકારને વારંવાર આવેદનો આપવા પડે અને પછી ઈ 3-4 વર્ષ પછી એના માટે જગ્યા આપે અને બજેટ આપે, તો હવે મ્યુઝિયમ તો ખબર નહીં ક્યારે બનાવશે.
પણ આનું સોલ્યુશન શું? આનું સોલ્યુશન તમને શું લાગી રહ્યું છે? કારણ કે સંકલન સમિતિની મીટિંગ
સોલ્યુશન તો સિમ્પલ છે, જો સોલ્યુશન સિમ્પલ છે ગોપીબેન, એક જ વાત ઉપર છીએ કે ફક્ત અને ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરી નાખો. બાકી જે સમાજ આવડો મોટો છે એ ભાજપ માટે તો ઘણા, ભાજપ સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છે અને હિન્દુત્વ માટે કામ કરી રહ્યો છે, એ લોકોને ત્યાં પણ પ્રોબ્લેમ નથી. પણ હવે તમે નથી સમજતા એટલે હવે ભાજપનો પણ બહિષ્કાર થાય છે, તો આનાથી પાર્ટીને નુકસાન નહીં થાય? જે 8 સીટો છે ત્યાં એમને અસર નહીં પડે? કારણ કે આજ મારે અન્ય સમાજ સાથે સંબંધ તો હશે જ ને, તો એ સમાજને પણ અમે અમારી સાથે લેવાની નહીં કોશિશ કરીએ? એ કદાચ એમને એક સીટ ઉપર ના પણ 8 સીટ ઉપર કે જ્યાં અમારી મેજોરિટી છે ત્યાં એમને નુકસાન નહીં થાય? એ પણ એમને વિચારવાનું રહ્યું ને. ઇનડાયરેક્ટલી રીતે તો પાર્ટીને પણ નુકસાન તો છે જ. તો પાર્ટી શું કામ આટલો ઈગો રાખે છે ને એક વ્યક્તિ વિશેષને આટલું મહત્વ આપે છે, નહીં કે એક સમાજને, કે જ્યાં એમણે સમાજને મહત્વ આપવું જોઈએ, સમાજની ગરિમાને મહત્વ આપવું જોઈએ. એટલું ખાલી સમજી લે ભારતીય જનતા પાર્ટી. અને તમને શું વાંધો છે? તમે 2 સીટ ઉપર તો બદલ્યા છે કેન્ડિડેટ એક જ દિવસમાં, તો તમને એક કેન્ડિડેટ બદલવામાં શું આટલી તકલીફ પડી રહી છે? કે શું એવી વસ્તુ છે કે જે તમને રોકી રહી છે? 2 જગ્યાએ તમે બદલી નાખ્યા છે એક જ રાતમાં, તો તમને ખાલી આ એક વ્યક્તિ માટે અને આણે તો ભૂલ કરી છે ને, ત્યાં તો ખાલી તમારા જ પક્ષના વિરોધમાં હતા, અહીંયા તો સમગ્ર સમાજ છે ને. હવે ધીમે ધીમે તો મને લાગે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાશે.
પણ
તો તમને એક સીટ બદલવામાં શું વાંધો છે અમારી ગરિમા માટે?
ગઈકાલે જે રીતે શંકરસિંહ વાઘેલા સામે આવ્યા અને શંકરસિંહ વાઘેલા એવું કીધું કે જો આ બદલવામાં નહીં આવે તો ભડકો થશે. એટલે
100%,
ક્ષત્રિય સમાજમાં આટલો બધો ગુસ્સો કેમ છે? એટલે એક વ્યક્તિ વિશેષ છે કે પછી ખરેખર ક્ષત્રિય સમાજને એવું થઈ રહ્યું છે કે આવી રીતે તો કઈ રીતે ચલાવાય?
100%. આપણે બહુ હું કહું, કારણ કે બાપુ એટલે એ આ વસ્તુ બહુ સિમ્પલ છે. મેં હમણાં આપને જેમ કીધું કે ભાઈ વાત એક જ વ્યક્તિ માટે છે, તો તમે એ આટલા બધાને આહત કરો છો, અને દિવસે દિવસે અમારું જે અપમાન કરી રહ્યા છો, અમારી વાત ન સાંભળીને તમે અમારી ખુમારીને લલકારી રહ્યા છો કે તમે અમારા પેશન્સને ટેસ્ટ કરી રહ્યા છો, તો એના પરિણામો સારા ન જ હોય ગોપીબેન. કારણ કે અમે બહુ શાલીનતા બહુ સારી રીતે વાત કરી કે ભાઈ તમે એક વ્યક્તિ બદલી દો, પછી તમારે જોઈએ તમે 400 ની 440 સીટો અપાવડાવશું, તોય તમે નથી સમજતા. તો પછી બાપુએ જે સ્ટેટમેન્ટ આપ્યું હું એમની સાથે અગ્રી કરું છું, કારણ કે આ કોમ છે ખુમારીવાળી કોમ છે, એક વખત રણ મેદાનમાં નીકળી જાય પછી બહુ વિચારતી નથી પરિણામો શું આવશે. અને એના ભવિષ્ય ભૂતકાળમાં આ બધું બનેલું છે, તો તમને એટલો તો ખ્યાલ હશે જ કે ખુમારીવાળી કોમ છે, પછી રણ મેદાનમાં નીકળ્યા પછી પીછે હઠ નથી થતી. પછી એમ નહીં કહેતા કે ભાઈ ક્ષત્રિયોએ આમ કર્યું તેમ કર્યું, નહીં થાય પછી એક વખત, કારણ કે હવે બધાની પેશન્સ તૂટી રહી છે દિવસે ને દિવસે. યોગ્ય દિશામાં હવે નિર્ણય લઈ લો તો સારું છે. એટલે બાપુએ જે વર્ડ કીધો હું ટોટલી એમની સાથે અગ્રી કરું છું. વાત ફક્ત એક સીટનો છે, જે આ બદલી નાખો તો આ મુદ્દો અહીં જ પૂરો છે, આ મુદ્દો અહીં જ પૂરો છે જો રૂપાલાને હટાવી દે તો. અને મારું તો એવું માનવું છે કે જવાબદાર પાર્ટી તરીકે જો હિન્દુત્વની પીપુડી વગાડતી હોય તો હિન્દુત્વના માન માટે થઈને, ક્ષત્રિય સમાજના માન માટે થઈને રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ.
તમે કહી રહ્યા છો ક્ષત્રિયના માન માટે, કારણ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એ પણ ડર છે કે એક બાજુ ક્ષત્રિય છે, જુનાગઢની અંદર લોહાણા સમાજ સામે આવ્યો છે, પાટીદાર સમાજ છે, કારણ કે ક્યાંક બીજેપીને એ પણ ડર છે ને કે ડોસી મરે એનો વાંધો નથી પણ જમ ઘર ભાડી જાય તો એવામાં કરવાનું શું?
પણ જો ગોપીબેન, આ હું તમને એમ કહું કે આ એનો પક્ષનો પ્રશ્ન છે. તમે જ્યારે પક્ષમાં ટિકિટોનું તમે સેન્સ લેતા હોય અથવા તો તમારી પાસે જેટલી રજૂઆતો આવી હોય કે કોને કોને લોકસભા લડવામાં ઇન્ટરેસ્ટ છે, તો એ તો તમારા ઇન્ટરનલ પ્રશ્નો થઈ ગયો ને તમારી પાર્ટીનો. તમારી પાસે કાંઈ એવા કેન્ડિડેટ નથી અંદરથી કે જે સક્ષમ છે. તમે બીજી ગમે ત્યાંથી ગમે એ વ્યક્તિને ઉપાડીને ફેંકી દો છો. આજ રૂપાલાભાઈને અમરેલીમાંથી અહીંયા કેમ ઉગ્યા? કેમ? પછી ત્યાં અંદર અંદર તો પછી આવા પ્રશ્ન થવાના જ છે. એટલે આ એમનો ઇન્ટરનલ મેટર છે કે તેમણે ક્યાં કયો કેન્ડિડેટ રાખવો. પણ અહીંયા અમારી આટલી ડિમાન્ડ છે કે અહીંયા આ વ્યક્તિ તો નહીં, તમે ગમે એ વ્યક્તિને આપો. તમારો અંદર પ્રશ્ન શું, તમને નુકસાની થાય ના થાય એ તમારું લુક આફ્ટર છે, એક પક્ષ તરીકે તમારું લુક આફ્ટર છે.
અચ્છા,
કારણ કે તમે જયારે ડિક્લેરેશન કર્યું હશે તો તમે પણ ઘણી બધા મુદ્દાઓ, ઘણા બધા પાસાઓને ચેક કર્યા હશે. તમે એવી કોઈ પાર્ટી તો નથી, તમે કોર્પોરેટ તરીકે તો કામ કરી રહ્યા છો.
પણ ચૂંટણી કમિશનને રિપોર્ટ મોકલવામાં આવ્યો, એમાં રૂપાલાને ક્લીન ચીટ આપી દીધી છે, કારણ કે ક્ષત્રિયોએ તો ચૂંટણી આયોગને પણ લખ્યું હતું આને લઈને.
એ બહુ દુઃખની વાત કહેવાય. પણ અમે એવું માનીએ છીએ કે જો કદાચ રૂપાલાને ક્લીન ચીટ મળી ગયો હોય, એ આવું કરી શકતા હોય, તો અમને એવું લાગે છે કે હવે અમે કાંઈ પણ કરશું તો પછી એમાં પણ કોઈ શિસ્ત ભંગ નહીં થાય. એ અમારા માટે પણ એવું લાગુ પડી શકે, કારણ કે જો એ કોઈ ધર્મના જાતિના મુદ્દા ઉપર જો વાત કરતા હોય અને જો એમને ક્લીન ચીટ મળી હોય તો એવું કહી શકાય કે ચૂંટણીમાં કદાચ એમના ખોડે બેઠું હોય. આફ્ટર ઓલ ભાજપની સત્તા છે. તો મને એવું લાગે છે કે હવે આ નિયમો અમારા માટે પણ લાગુ પડશે કે અમે કાંઈ પણ કરીએ તો અમારા માટે પણ શિસ્ત ભંગના ગુનાઓ દાખલ નહીં થાય. અમારે પણ એવું જ માનવાનું રહ્યું ને કે તો અમને પણ મોકળો રસ્તો છે અમને આવું બધું કરવાનો.
અચ્છા, તમારો આ જે લડાઈ છે એ લડાઈ ક્યાં સુધી ચાલશે?
આપે કીધું કે મીટિંગ છે એટલે 3 વાગે જોઈએ, મીટિંગનો દોર ચાલુ થાય પછી સંકલન સમિતિના સભ્યો બહાર આવીને શું ડિક્લેરેશન કરે છે કે શું નિર્ણય સાથે આગળ વધે છે, આગળથી પછી બધું એમની સાથે ત્યાંથી જ નક્કી થશે કે ભાઈ હવે આપણે કઈ દિશામાં આગળ વધવું કે હવે આગળનું પ્લાનિંગ શું હશે. કારણ કે હવે એક મધ્યસ્થી થયું છે, ઘણા સમય પછી કોઈ વાત મધ્યસ્થી ઉપર આવી છે, એટલે હવે મીટિંગ પૂરી થઈ ગયા પછી હવે ખબર પડશે કે ભાઈ આ લોકો શું નક્કી કરે છે. કારણ કે મીટિંગમાં શું વાતચીત થાય છે એ આવીને સમાજની વચ્ચે રજૂઆત કરશે, પછી જ કંઈક નિર્ણયની ખબર પડશે કે ભાઈ આગળ શું નક્કી કરે છે એ લોકો.
કારણ કે ગઈકાલે સીઆર પાટીલે બહુ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હતું કે રૂપાલા બદલવાનો જે નિર્ણય છે એ હાઈકમાન્ડ લેશે. હવે અહીંયા આગળ નક્કી તો થશે કે નક્કી લગભગ નહીં પણ થાય, એટલે ક્લિયર છે, ભારતીય જનતા પાર્ટી પોતાના સ્ટેન્ડ ઉપર ક્લિયર છે, તો ક્ષત્રિય સમાજ પોતાના સ્ટેન્ડ પર ક્લિયર છે આમાં?
ચોક્કસપણે આપ જુઓ, ઘણા દિવસ થઈ ગયા, એક વીકની ઉપર થઈ ગયું છે. અમે ફક્ત એક જ શબ્દ કહીએ છીએ, અમારું એક જ સ્ટેટમેન્ટ રહે છે. કદાચ આપે ઘણા બધાના ઇન્ટરવ્યુ કર્યા છે, અમારા ભાઈઓ, અમારા બહેનો, અમારા સમાજમાંથી અન્ય લોકો એક જ દિશામાં ચાલ્યા છીએ, આવેદનો આપ્યા છે, તો એક જ કે રૂપાલા અહીં નહીં, નહીં અને નહીં જ, રૂપાલાની ટિકિટ રદ, રદ અને રદ. આ એક જ સ્ટેટમેન્ટ ઉપર અમે ચાલી રહ્યા છીએ, એટલે આ જ રહેશે. અને રહી વાત સીઆર પાટીલની, તો એમણે પણ વિચારવું જોઈએ કે હું આવડા મોટા સમાજને આહત કરી રહ્યો છું, તો એમનું પરિણામ તો એમણે પછી ચોક્કસ ભોગવવાનું જ રહેશે. કારણ કે જો તમે આખા સમાજની લાગણીને દુભાવો એના કરતા મારું એવું માનવું છે કે એક વ્યક્તિની લાગણી દુભાઈ એ વધારે સારી રહે.
બિલકુલ નયનાબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જય માતાજી. તો આ હતા naynaba jadeja, જેમનું કહેવું છે કે આખા સમાજની લાગણી દુભાઈ રહી છે, તેના કરતા કોઈ એક વ્યક્તિને જે આશા અપેક્ષાઓ છે તે દુભાય તે વધારે સારું, કારણ કે એક સમાજ સાથે લાખો લોકો જોડાયેલા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.